નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 12/7/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3200થી 3880 રૂપિયા, રાયડો 1171થી 1171 રૂપિયા, એરંડા 1100થી 1200 રૂપિયા, ચણા 1122થી 1236 રૂપિયા, સોયાબીન 790થી 800 રૂપિયા, જુવાર 690થી 814 રૂપિયા, વરીયાળી 1040થી 1506 રૂપિયા, તલ સફેદ 1400થી 2000 રૂપિયા. ઘઉં ટુકડા 470થી 520 રૂપિયા, ઘઉં લોકવન 480થી 521 રૂપિયા, મગફળી 830થી 970 રૂપિયા, કપાસ 1300થી 1525 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.